જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાવરિયા ઓર્ગેનિકમાંથી ઋત્વિક પટેલ વાત કરું છું. આજે આપણે જામકંડોરણા તાલુકાના બોરિયા ગામમાં અશ્વિનભાઈ સતાસિયાના 8 વીઘાના ફિલ્ડ ઉપર મરચીના વાવેતરમાં આપણે મરચીના ફિલ્ડ ઉપર આપણે આવ્યા છીએ, જ્યાં તેને આપણા કંપનીની એટલાસ એરો ડબલ પ્લસ અને સર્વોત્તમ ખાતરનો સ્પ્રે કરેલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અન્ય દવાનો સ્પ્રે અને આ જે સાવરિયા ઓર્ગેનિકની દવાનો સ્પ્રે છે એમાં રિઝલ્ટમાં કેટલો તફાવત આવેલો છે. તમે આ બાજુ જોઈ શકો છો કે આ અન્ય પ્રકારની દવાઓ અને આ આપણી સાવરિયા ઓર્ગેનિકની.
મતલબ કે આમાં આ બાજુ કોઈ અન્ય પ્રકારની દવા ને આ કેટલી હાયરુમાં આપણે આ એટલાસ?
આ આપણે બે હારમાં સાવરિયા ઓર્ગેનિકની એટલાસ એરો અને ડબલ પ્લસની સર્વોત્તમનો સ્પ્રે કરેલો છે. ઓકે, તો મિત્રો આ સાઈડમાં અન્ય દવાઓ છે.
આ સાઈડમાં અન્ય દવા, બરોબર.
આ બે હારમાં
આપણે મિત્રો જોશું કે આ બાકીની રો છે જેટલી હારો, ટૂંકમાં 8-10 વીઘાનું આ જે ફિલ્ડ છે, બોરિયા ટૂંકમાં કાલાવડ જામકંડોરણા હાઈવે બાજુનું જ આ એક ખેતર છે. તમે હાઈવે જોઈ શકો છો, ત્યાં અશ્વિનભાઈ સતાસિયાની વાડી છે અને આ વાડીમાં લગભગ 8-10 વીઘાનું ફિલ્ડ છે મરચીનું. એમાં આખા ફિલ્ડમાં કોઈ અન્ય દવાનો સ્પ્રે કરેલો છે અશ્વિનભાઈ, અને સાથે સાથે તે જ સેમ દિવસે આપણે સાવરિયા ઓર્ગેનિકનું એટલાસ એરો અને ડબલ પ્લસ અને સાથે સર્વોત્તમ એનો સ્પ્રે કરેલો છે. તો આ સ્પષ્ટ સાફ નજરે તમે જોઈ શકો કે કંઈક અલગ જ આ બે હાયરું અલગ તરી આવે છે. એની જે કુમાસ થ્રિપ્સ કથીરીનું બિલકુલ એક અત્યારે પેસ્ટના નામે કાંઈ છોડ ઉપર છે નહીં. અને સાથે સાથે
ક્લાઇમેટના આધારે જે સ્ટ્રેસ આવવાના હોય, જે સ્ટ્રેસને પાંદડું આખે આખું આપણે જે નવું પાંદ આવે એ એકદમ લીસું અને એ પારસીબંધ પ્લાન
બરોબર છે અને સાથે સાથે આ બાકીની રો તમે જોઈ શકો છો હારો કે ઘણો ફરક દેખાય છે કે જે આ બે હારો અલગ છે અને સાઈડમાં જે હારો એ અલગ છે.
આવે છે. બરોબર છે. તો મિત્રો, હું જરૂર કહીશ કે તમે સાવરિયા ઓર્ગેનિકનું આ જે કીટ છે એ જરૂરથી વપરાવો. નામ છે મારુતિ એગ્રો, ઉમેશભાઈ લાલકિયાને ત્યાં આપણે કામ આપેલું છે સાવરિયા ઓર્ગેનિકનું. તો જરૂરથી જરૂર તમે સ્પ્રે કરો એવી મારી વિનંતી છે. તો શું મિત્રો બોલો છો, મોકલાવું 1 લીટર મારા વાલા?